દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના અડાજણ પોલીસ મથક વિસ્તારમાં એલપી સવાણી સર્કલ પાસે હરિઓમ પેટ્રોલ પંપ સામેના મંગલદીપ કોમ્પ્લેક્સની હોટલમાંથી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે દેહ વેપાર ઝડપી પાડ્યો છે. સુરત શહેરના અડાજણ પોલીસ મથક વિસ્તારમાં આવેલ અડાજણ એલપી સવાણી સર્કલ પાસેના હરિઓમ પેટ્રોલ પંપની સામે મંગલદીપ કોમ્પ્લેક્સના ચોથા માળે the fusion નામની હોટલમાં દેહ વેપાર ચાલતો હોવાની બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે ત્યાં દરોડા પાડી ત્યાંથી વેસુ ખાતે રહેતા હોટેલ માલિક કમલેશ વાઘજી દાવા અને ગ્રાહકો, જેમાં સોરીન બાસુ, યુગ આહિર, ફરહાંગ યસદી તુરેલ, દીપ રમેશ નાવડિયા, વિશાલ ગોરધન વરિયા, નીલ અતુલ ઈસા મલિયા, વિસ્મય નિલેશ નાથાણી, નલિન ધીરુ પાલડિયા, ધ્રુમિલ વિન ઈસા મલિયા, રામકૃપાલ યાદવ અને જલ્પેશ જાદવ કળથિયાને ઝડપી પાડ્યા હતા. જ્યારે મહિલા તથા ગ્રાહક સપ્લાયર એજન્ટ હની અને અભય અર્જુન સાળુંકે ભાગી છૂટતા વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે હોટલમાંથી છ વિદેશી મહિલાઓને મુક્ત કરાવી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.